સુરેન્દ્રનગરના થાનગઢ ખાતે આવેલ પવિત્ર ગુરુ ગેબીનાથની જગ્યા અંગે એક પત્રકાર દ્વારા સોશિયલ મીડિયા પર ખોટો અને ભ્રામક વિડીયો પોસ્ટ કરાતા લોકો માથે નારાજગી વ્યાપી છે. આ વિડીયો દ્વારા જાદરા બાપુ ભગતના પરિવારના સ્થળના સંચાલકોને બદનામ કરવાની કોશિશ થઈ હોવાનો સેવકોએ આક્ષેપ કર્યો છે. આ મુદ્દે ગુરુ ગેબીનાથના સેવકો અને અનુયાયીઓએ થાનગઢ મામલતદાર કચેરી ખાતે લેખિત આવેદનપત્ર આપ્યું છે, જેમાં પત્રકાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે ધાર્મિક સ્થળની આસ્થા સાથે છેડછાડ થતી અટકાવવા તાત્કાલિક પગલાં ભરવાની અપીલ કરી છે. આવી રીતે ધાર્મિક સ્થળ અને સંત સમુદાયને નિશાન બનાવી બદનામી ફેલાવવાના પ્રયાસ સામે સ્થાનિક લોકો કડક વલણ દાખવી રહ્યા છે.
હું NR Patel, મામલતદાર થાનગઢ. આજ રોજ શ્રી ગેબીનાથ સેવક સમિતિ દ્વારા ગેબીનાથની જગ્યા તથા જાદરાબાપુ ભગત પરિવારને બદનામ કરવા બાબતનું આવેદનપત્ર આપવામાં આવેલ છે. જે આવેદનપત્ર અમો કલેક્ટર સાહેબને, મહેરબાન કલેક્ટર સાહેબને મોકલી આપશું.
મેપો જતો મેપો જતો મેપો રતન જાદરો ગોરખ બાવન વીર દાન વિહામણ ગીગડો હકડો જતો પીર. આ પંચાલની ધરતી છે અને ગેબીનાથની જગ્યા જ્યાં સંતો મંતોના બેસણા હોય, ગેબી બાપાના બેસણા, ગેબીનાથના બેસણા હોય, અને અહીંયા જે સેવકો છે, અહીંયા જે ભક્તો છે, એમનું જે અપમાન થયું છે એ થાનગઢની પ્રજા, થાનગઢની જનતા એને આક્રોશ અને વિરોધ દર્શાવી છે. આ જે મીડિયાવાળા છે એમને જે વિરોધ કર્યો છે એમને કડકમાં કડક સજા થાય એવી મેરે કેન્દ્ર સરકારને વિનંતી. જય દ્વારકાધીશ, જય ગેબીનાથ.